સાબરમતી નદી પર આવેલા સતત ટ્રાફિકથી ધમધમતા એવા આંબેડકર બ્રિજ પર ઠેકઠેકાણે નુકસાન. અમદાવાદની સાબરમતી નદી પર બનાવવામાં આવેલ આંબેડકર બ્રિજ પર અનેક જગ્યાએ રોડ તૂટી ગયેલ છે. બ્રિજ પર ખોડિયારનગરથી ચંદ્રનગર તરફ આવનાર રસ્તામાં કેટલીય જગ્યાએ રોડ પર બંને બાજુ ખાડા પડી ગયેલ છે. આ બ્રિજ પર દરરોજ હજારો વાહનો તેમજ ભારે વાહનો જેવા કે ડમ્પર ટ્રક, બીઆરટીએસ બસો, લક્ઝરી બસોની સતત અવરજવર થતી હોય છે. જે હાલતમાં આંબેડકર બ્રિજ અત્યારે છે તેમાં ગમે ત્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. બ્રિજની આ પરિસ્થિતિ જોઈને કોઈને પણ એ પ્રશ્ન અવશ્ય થાય કે સામાન્ય નાગરિકોને જે વસ્તુ દેખાય છે સત્તાવાળાઓને કેમ નથી દેખાતી? શું સત્તાવાળાઓ કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યા છે? થોડાક સમય પહેલા અમદાવાદના હાટકેશ્વર બ્રિજ પર આ જ હાલત હોવાથી તે બ્રિજની પરિસ્થિતિને લઈ સ્થાનિક રહીશો અને કેટલીક સંસ્થાઓ દ્વારા ઉગ્ર વિરોધ અને દેખાવ કરવામાં આવેલ, તેમજ નામદાર હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ કરવામાં આવેલ. નામદાર હાઈકોર્ટના આદેશ પછી આ બ્રિજ અવરજવર માટે બંધ કરવામાં આવેલ છે અને બ્રિજ તોડી પાડી નવેસરથી બનાવવાના આદેશ પણ આપેલ છે. આંબેડકર બ્રિજ માટે સત્તાવાળાઓ શું આવા આંદોલન કે હાઈકોર્ટ પિટિશનની રાહ જોઈ રહ્યા છે?
આ રોડ છે ને બંને બાજુ આવી રીતે તૂટેલો છે. બ્રિજ લગભગ 4-5 ઇંચ તૂટેલો હશે બંને સાઈડ. હવે આગળ પણ જોઈએ. અહીંયા આગળ થોડો તૂટેલો છે. અહીંયા બંને બાજુ તૂટેલો છે. જો આ પટ્ટા પણ બંને બાજુ તૂટેલા છે. આ પણ 3-4 ઇંચ, આ તો વધારે છે. આ જો આ પટ્ટો પણ એવો જ છે. આ તો કેટલો બધો તૂટેલો છે બંને બાજુ. આમાં પેલી બાજુ તૂટેલું છે, આમાં થોડું છે, પેલી બાજુ વધારે છે. આમાં પેલી બાજુ છે.
આ બાજુ શરૂઆત છે, પેલી બાજુ થોડું તૂટેલું છે. કર્ણાવતી.
રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.